BMCB પબ્લિક સ્કૂલને ગુજરાત સરકાર દ્વારા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તરીકે માન્યતા મળી. 27/4થી 5 દિવસીય સમર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. ભુજ તાલુકાના લાખોદ સ્થિત આવેલી શ્રી અજરામર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત BMCB સ્કૂલને BMCB જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ તરીકેની ગુજરાત સરકાર દ્વારા માન્યતા મળી છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જે વિદ્યાર્થીઓ સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એઇડ શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની જરૂરિયાતોની પૂર્તિ કરવા માટે આ યોજના અમલીકૃત છે. આ નીતિ અંતર્ગત ધોરણ 1થી 5માં સળંગ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કરેલ હોય તેવા ધોરણ 5ના બાળકોને સેટ પરીક્ષાના મેરિટને આધારે ધોરણ 6થી 12માં ફ્રી ઓફ ચાર્જ ઉચ્ચ પ્રકારનું શિક્ષણ હોસ્ટેલ સાથે મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે BMCB દ્વારા રૂપિયા 30 કરોડને ખર્ચે શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્ર માટે 10 એકરની વિશાળ જગ્યામાં સંકુલ ડેવલપ કરવામાં આવશે તેવું બીએમસીબીના ફાઉન્ડર ચેરમેન CA મહેન્દ્રભાઈ મોરબિયાએ જણાવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા વર્ધમાન વિદ્યાલય, ભુજોડી ખાતે ધોરણ 1થી 10 ગુજરાતી મીડિયમ તથા ધોરણ 1થી 8 અંગ્રેજી મીડિયમ તેમજ નર્સરી પણ ચલાવવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષથી સ્માર્ટ ક્લાસરૂમ શરૂ કરવામાં આવશે તેવું વર્ધમાન નગરના પ્રમુખ શ્રી રાહુલભાઈ મહેતાએ જણાવ્યું હતું. આ ઉપરાંત લાખોદ કેમ્પસ ખાતે ચાલુ વર્ષથી CBSE કોર્સની મંજૂરી મળી ગયેલી છે અને તેની પણ શુભ શરૂઆત થઈ રહેલ છે તેમ BMCB બેંકના જનરલ મેનેજર CA સ્મિત મોરબિયાએ જણાવ્યું હતું. અને ભવિષ્યમાં IB board, જે હાલે કચ્છમાં ક્યાંય નથી, તે પણ શરૂ કરવાની સાથે સારું ઇન્ટરનેશનલ ફ્રેન્ચાઇઝ લાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. BMCB સ્કૂલ, વર્ધમાન વિદ્યાલય અને BMCB નર્સિંગ કોલેજ દ્વારા આજે ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા બીએમસીબીના ફાઉન્ડર ચેરમેન CA મહેન્દ્રભાઈ મોરબિયાએ જણાવ્યું હતું કે 1995માં BMCB બેંકની સ્થાપના કરી, BMCB સ્કૂલની શરૂઆત 2003થી અને 2008માં BMCB નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરી, જે તે વખતે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છની સૌપ્રથમ ઇન્સ્ટિટ્યૂટ. ધરતીકંપ બાદ મેડિકલ ફિલ્ડમાં નર્સિંગ સ્ટાફની કચ્છને ઘણી જરૂરિયાત હતી, ત્યારે છેલ્લા 17 વર્ષથી નર્સિંગ કોલેજ કાર્યરત છે.
BMCB always believes in the best. Myself, CA Mahendra Morabia, founder chairman BMCB Bank and BMCB School as well as Nursing Institute.
આપણે જેમ કહ્યું એમ બીએમસીબી હંમેશા બેસ્ટ કરવામાં માને છે. અમને ખુશી છે, આ સાથે અમે જાહેર કરીએ છીએ કે બીએમસીબી સ્કૂલને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ જેમણે CET pass કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને બીએમસીબી સ્કૂલમાં પણ જ્ઞાન શક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે.
શું છે માળખું એનું? કઈ રીતે એને એડમિશન લેવું જોઈએ?
એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે. તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાન શક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં બીએમસીબી કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ 10 એકર જગ્યામાં ટોટલ 30 કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે.
આ પ્રસંગે બીએમસીબી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી ગુલશનબેન ત્રિવેદીએ જણાવ્યું કે બીએમસીબી સ્કૂલ દ્વારા કોઈપણ સ્કૂલના બાળકો માટે 5 દિવસીય ખાસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પ બે પ્રકારનો હશે, જેમાં 9થી 11 વર્ષના વિદ્યાર્થીઓ માટે કે બોર્ડિંગ અને 11થી 15 વર્ષના વિદ્યાર્થીઓ માટે રેસિડેન્શિયલ સમર કેમ્પ યોજાશે, જે માટેનું રજિસ્ટ્રેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. રજિસ્ટ્રેશન માટે વિદ્યાર્થીઓએ મોબાઈલ નંબર 9879379458 પર સંપર્ક કરવા જણાવાયું છે. સમર કેમ્પમાં ભાગ લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ તારીખ 25/4 સુધી રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. તારીખ 27/4થી આ કેમ્પનો શુભારંભ થશે. આ સમર કેમ્પ દરમિયાન trekking, horse riding, swimming, karate, skating, drama, dance, arts and crafts, science અને ટેકનોલોજી, ક્રિએટિવ વાર્તાકાર, કવિ લેખક કેવી રીતે કરી બનવું, વેસ્ટમાંથી best, calligraphy, carrom, ludo, chess, housie, talent show, stone painting, cricket, athletics જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. આ સમર કેમ્પ કરાવવાથી વિદ્યાર્થીનો વિકાસ થશે. વિદ્યાર્થીને અભ્યાસમાં ઉપરાંત છુપાયેલી કળાઓ પ્રગટ કરવા માટેનું પ્લેટફોર્મ મળી રહેશે. આ પ્રસંગે એડવોકેટ અને ટ્રસ્ટી નીતિનભાઈ સંઘવી, બીએમસીબી બેંકના મેનેજર ધૈર્ય છાયા, ભદ્રેશ યાદવ વગેરે વ્યવસ્થા સંભાળી હતી. વર્ધમાન વિદ્યાલયના પ્રિન્સિપાલ ગીતાબેન સોની, નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ અંબિકા ચંદ્રન, સુપરવાઇઝર સબિતા મેડમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન એડવાઇઝર શિક્ષણવિદ પ્રોફેસર કેવી પાટીદારે કર્યું હતું.
મારું નામ લુહાર રેશમાબાનુ રમજાન છે. હું નાની વિરાણી ગઢશીશાથી આવું છું અને મેં જ્યારે જીએનએમ નર્સિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મારો પહેલેથી જ વિચાર હતો બીએમસીબી કોલેજમાં કરવાનું, કારણ કે મેં એના રિવ્યૂ જેટલા સાંભળેલા હતા કે બેસ્ટ ટીચિંગ છે, બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, ફેકલ્ટીઝ બધા સારા છે અને હાઈ રિઝલ્ટ આવે છે કોલેજનું. ઓવરઓલ કચ્છમાં જ્યારે મેં રિવ્યૂ લીધું ત્યારે મને બીએમસીબી જ એક મળ્યું હતું.
તમે શું એચિવમેન્ટ કર્યું તમે?
મેં જ્યારે એડમિશન લીધું ઇન્ટુ
હાલે લાસ્ટ તમારું રિઝલ્ટ?
લાસ્ટ રિઝલ્ટ મારું GNM 2023 in OBG, overall Gujarat nursing counselling, with 67 in 75 ઓબીજીમાં marks આવ્યા છે અને ઓવરઓલ ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક છે ઓબીજીમાં. અને એ સપોર્ટ કર્યો છે મારા ફેકલ્ટીએ, જે મને ઓબીજી ભણાવ્યું છે, એમને પણ હું thank you કહેવા માંગુ છું. અને બીએમસીબી ઇન્સ્ટિટ્યૂટનું નોલેજ એટલું વધારે છે કે અમને જે આપે છે તો એનાથી રિઝલ્ટ સારું આવે છે.
ગરવા હિતેશ કુમાર કાંતિલાલ છે. હું નખત્રાણા તાલુકાના ટોળિયા ગામથી આવું છું. હું third year GNM BMCB college of નર્સિંગમાંથી 93 percentage community health નર્સિંગમાં pass થયેલ છું. અને કમ્યુનિટી હેલ્થ નર્સિંગ એટલે કે જે પણ નાના બાળકો હોય તે બધાની બીમારીઓની સારવાર કરવાની, એમને તેની બીમારીની ડાયગ્નોસિસ કરીને બધાની કેર કરવાની હોય છે.
મારું નામ ગજણ સમીના જકરિયા છે. હું સાંધા ગામમાંથી, અબડાસા તાલુકામાંથી આવું છું. પહેલા તો મેં મેન્ટલ હેલ્થ નર્સિંગમાં 75માંથી 70 માર્ક્સ મને આવ્યા છે અને પહેલા તો હું મારા ફેકલ્ટીઝને આભારી છું કે એ મને બહુ જ મસ્ત, ખૂબ જ સારી તૈયારી કરી છે. અને પછી મારા પેરેન્ટ્સને હું આપીશ કે એને મારા એના સપોર્ટથી હું આગળ વધી અને પછી અત્યારે બહુ જ વધારે સ્પીડ હાલે છે કે આ છોકરી વધે. પછી ગામડામાંથી બધું સાંભળી સાંભળી હું આગળ વધી છું. પછી બીએમસીબી કોલેજમાંથી અમે સારું ભણાવે છે અને ટ્રેનિંગ આપે છે કે હોસ્પિટલમાંથી શું, જીકે જનરલ હોસ્પિટલમાંથી અમે ટ્રેનિંગ લઈએ છીએ તો ત્યાંથી શું બધું શીખવાડે છે, કેવી રીતે બધું કરવાનું હોય છે, એવું બધું અમને શીખવાડે છે અને કોલેજમાંથી પહેલા ટ્રાય કરાવે છે અમને.
મારું નામ બડગા તુલસી છે. હું ભુજની રહેવાસી છું અને મારો જીએનસીમાં ફર્સ્ટ રેન્ક છે, ઓવરઓલ ફર્સ્ટ રેન્ક છે with 83.40 percentage. And અમારા કોલેજમાં બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરાવે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને ઘણી જ એવી મહેનત રિલેટેડ ટુ પ્રેક્ટિકલ, થિયરિકલ અને એમ બધી રીતે બહુ જ પ્રેક્ટિકલ અને એવી નોલેજ, ઇન્ફોર્મેશન આપે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને હોસ્પિટલ ટ્રેનિંગ અને પ્લસ થિયરિકલ ટ્રેનિંગ પણ અમારા કોલેજ તરફથી આપવામાં આવે છે, તો એટલા માટે આ બધી જ રીતે નોલેજ આપવામાં આવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.